નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે નવી સવાર માટે આનંદનો વિષય છે, કારણ કે આજે નવી સવારમાં અત્યાર સુધી જેટલા મહેમાનો આવ્યા ને એમાં સૌથી નાના મહેમાન અમારા ત્યાં પધાર્યા છે. એમનું નામ છે આરના પટેલ. આરનાબેન, તમારું સ્વાગત કરીએ છીએ. આરનાબેન કોણ છે? આરનાબહેન નૃત્યકાર છે. આરનાબેનના પિતાજીનું નામ અક્ષય પટેલ. તેઓ ખૂબ જાણીતા નૃત્યકાર છે. નૃત્યાવલી સંસ્થા, ભરત બારિયા અને અક્ષય પટેલનું નામ આખા વિશ્વમાં જાણીતું છે. તો આરનાબહેન પોતે નાની વયથી હવે ખૂબ સુંદર નૃત્ય કરવા લાગ્યા છે. આરનાબેન, વિશાલામાં મેં તમારું પહેલું નૃત્ય જોયેલું. શ્રીરામની જે કૃતિ હતી એમાં અમે તમને નૃત્ય કરતા જોયા હતા અને ખરેખર ખૂબ મજા આવી હતી. આરના, તમે તો ભણી રહ્યા છો, તો વિદ્યાર્થીની કહેવાવ તમે, સ્ટુડન્ટ કહેવાવ. તમે નૃત્ય કરવાનું કેવી રીતે શીખ્યા, કોણે શીખવાડ્યું, એની થોડી વાતો અમારી જોડે સાથે કરો.
જ્યારે નાની હતી, મારા મમ્મી પપ્પા રિહર્સલ કરતા હતા, સ્ટુડન્ટ્સને શીખવાડતા હતા ને, ત્યારે હું બાજુમાં બેસી જતી હતી ને રિહર્સલ કરતા હતા. હું જોઈ જોઈને dance કરું, એમના પાછળ પાછળ ફરું, એવું બધું કરું.
એટલે તમારા મમ્મીનું નામ શું?
મારું મમ્મીનું નામ છે મીનાક્ષી પટેલ.
અને પિતાજી?
મારા ડેડીનું નામ છે અક્ષય પટેલ.
તો એ જ્યારે શીખવાડતા હતા ત્યારે તમે જોઈ જોઈને શીખવા માંડ્યા. તમને ગમતું હતું નૃત્ય શીખવાનું?
હા, મને બહુ જ ગમતું હતું.
તમે આરનાબેન પહેલી વાર ક્યારે મંચ ઉપર આવ્યા?
મારી ઉંમર પહેલાં 1.5-2 વર્ષની હતી ને પહેલે મંચમાં મેં ઋષિકેશ ગંગા ઘાટ ઉપર કર્યું.
અચ્છા, અને કઈ રચના હતી એ?
એ ભાડુતી બંગલો હતી ને દાદાને સાથે.
દાદા એટલે ભરત દાદા? અચ્છા, તો ભરત બારિયા જે એમના દાદા થાય છે એમની સાથે તેમણે આ પહેલી રચના રજૂ કરી હતી.
આજે બહુ જ ખુશી થાય છે કે મારી દીકરી, મારી ભત્રીજીની દીકરી આરના પટેલનું આજે એની બચપનની યાદો હું યાદ કરી રહ્યો છું. એ જ્યારે બેબી બોર્ન થઈ ત્યારથી જ એને નૃત્યનો બહુ શોખ હતો. જન્મી ત્યારે પણ મુદ્રા કરતી કરતી અને હસતી હસતી એ આવી. એ ગંગા ઘાટ ઉપર ચાલતા શીખી અને ત્યાં જ એને ખબર નહીં નૃત્યનું અમારા પરફોર્મન્સ, અમે લોકો રિહર્સલ કરતા હોય કે કંઈક પણ પ્રેક્ટિસ કરતા હોય, કંઈક નૃત્ય વિશે કંઈક વિચારતા હોય, પહેલાંથી બહુ જ ઇન્ટરેસ્ટ લેતી. ખૂબ જ નાની, એને કંઈ સમજ નહીં. પછી અમે જ્યારે જ્યારે અમે લોકો અમારા મોટા મોટા પરફોર્મન્સ કરતા ગયા, કરતા ગયા, કરતા સાથે સાથે અમારી સાથે પરફોર્મ કરતી ગઈ અને મોટા મોટા સ્વામીજીઓએ પણ એને ખૂબ જ એને આશીર્વાદ આપ્યા. અમે લોકો ગોલ્ડન ટેમ્પલ પરફોર્મ કરવા માટે ગયા ત્યારે પણ એમને ગુરુજીએ આશીર્વાદ આપ્યા કે ફ્યુચરમાં ખૂબ જ સારી નૃત્યાંગના બની શકે એમ છે ભરતભાઈ, એને જે ગમતું હોય એ એને કરાવતા રહેજો તમે. સ્વામી સચિદાનંદ ગુરુજીએ પણ એ જ મને કીધું કે દીકરી ખૂબ જ આગળ વધી શકે એમ છે, એને કરાવજો. અમારી નૃત્યવાલી કંપની સાથે પણ અત્યારે એ એઝ એ ડાન્સર તરીકે અમારી સાથે પરફોર્મ કરી રહી છે અને હું દાદા થઉં છું. હું એને ખૂબ જ સારી રીતે નૃત્ય કરાવું છું અને ખૂબ જ આગળ વધી રહી છે. આપ સૌના ખૂબ જ આશીર્વાદ એને મળતા રહે અને આપણી ગુજરાતની સંસ્કૃતિ અને ભારતની સંસ્કૃતિ એ દુનિયામાં રોશન કરે એવા મારા આશીર્વાદ છે.
હવે હજી તો તમે ઘણા નાના છો, 8 વર્ષની તમારી ઉંમર છે, તો ભણવું પણ પડે તમારે અને તમારે નૃત્ય પણ કરવાનું. તો તમે આ નૃત્ય કરવામાં સમય આપો છો, એને કારણે તમારું ભણવાનું બગડતું નથી? એને ભણવા ઉપર અસર નથી થતી?
જે હું નૃત્ય કરું છું એ તો જલ્દી પતી જાય છે, પછી હું ભણવાનું બી કરું છું.
ભણવાનું તો ખરું જ. અને તમને ભણવાનું ગમે છે? કયા ધોરણમાં ભણો છો અને કઈ સ્કૂલમાં છો?
હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારા સ્કૂલનું નામ ટર્ફ છે.
આરના બહુ જ નાની, એટલે 1.5-2 વર્ષની હશે ત્યારે અમે લોકો ઋષિકેશ પરમાર્થ નિકેતન, કે ત્યાં 94 કન્ટ્રીઝનું વર્લ્ડ ઇન્ટરનેશનલ યોગા ફેસ્ટિવલ અઠવાડિયાનો થતો હોય છે ને અમારે કાર્યક્રમ ત્યાં હતો. આખો કટ ટુ કટ અઠવાડિયું કાર્યક્રમ અને રોજ ગંગા ઘાટ ઉપર આરતી કરવાની અને જેટલા પણ પાર્ટિસિપેટ હોય આખા વર્લ્ડના લોકો, એમને અમે આપણો નૃત્ય શીખવાડીએ અને શીખવાડીને અમારી સાથે એમને પરફોર્મન્સ કરવાનું હોય. તો એ દરમિયાન આરના 1.5-1.75 વર્ષની હતી ત્યારે એક કૃતિ એવી હતી નૃત્ય નાટિકા કે આપણા શરીર ઉપર ભાડૂતી બંગલો કોને રે બનાવ્યો, એની ઉપર આખી નૃત્ય નાટિકા હતી. અને એમાં બાળકનું જે જન્મની જે શરૂઆત હોય છે કે બાળક કેવી રીતના આવે છે અને એને કેવી રીતના ઉછેરીને પછી મોટું થઈને પછી જે એનું ઘડપણનું જે આખી સિક્વન્સ નૃત્ય નાટિકા, તેમાં ભરતભાઈ બારિયા તો એમને આખી એક કૃતિમાં એક્ટ કરે અને હું પણ સાથે કરતા હોઉં છું.
એટલે એવી આખી સિક્વન્સ છે.
અને આખું ક્લાસિકલ બેઝ ઉપર હોય છે અને જે ગીત હોય છે એ લોકગીત હોય છે આપણું ગુજરાતી. તે આખી પ્રસ્તુતિ અમે ત્યાં કરી હતી. ત્યારે આખા વર્લ્ડના લોકો ત્યાં જોયું અને એમાં ત્યારે આરના એટલી 1.5 1.75 વર્ષની હતી, તેનું જે જન્મનું જે હતી શરૂઆત, ત્યારથી એને શરૂઆત નૃત્યની કરી હતી.
ઓહો, એ 1.5 વર્ષની હતી ત્યારથી એનો.
હા, અને ત્યારે અને એને ત્યાં જ પરમાર્થ નિકેતન ગંગા ઘાટ પર પાપા પગલીનું પણ એને શરૂઆત ત્યાંથી કરી હતી. એટલે નૃત્યનું પણ એને પગલું એની શરૂઆત એ પરમાર્થ નિકેતન આશ્રમમાં ત્યાંથી શરૂઆત કરી.
હવે મને એ જણાવો કે મેં પણ એના ઘણા બધા વીડિયો જોયા અને એક લાઈવ પરફોર્મન્સ પણ મેં એનું જોયું છે. તો એક નૃત્યકાર તરીકે આરનાની અમને માહિતી આપો કે એનું શીખવાની ધગશ કેવી છે અને એની વિશેષતાઓ શું શું છે?
એ જ્યારે બહુ જ નાની હતી અને અમે લોકો જ્યારે રિહર્સલ કરીએ ને ત્યારે અમે લોકો ક્યારેય શીખવાડે નહીં, પણ એ સાઈડમાં ઊભા રહીને જુએ, મને જુએ, એના મમ્મીને જુએ. અને રવિતા જે ભરતભાઈ બારિયાની દીકરી અત્યારે કેનેડા છે અને એ રવિતા પણ dance કરતા હોય અને ભરતભાઈ બારિયા જે એના દાદા થાય, તો અમે લોકો જ્યારે રિહર્સલ કરીએ તે સાઈડમાં બેસીને જુએ અને જોઈને પછી કોપી એની જાતે કરે. અમે ક્યારે શીખવાડીએ નહીં, પછી એની જાતે પ્રેક્ટિસ કરે અને જોતાં જોતાં પછી એ શીખી જાય ને પછી અમે સાઈડમાં શરૂ કરે છે નૃત્યનું, એક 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 સ્ટેપ શીખીને પછી પાછું પરફોર્મન્સ કરે, પછી જેવું કરીએ એ રીતના કરે. અને પછી દાદાના એક્સપ્રેશન બધું બહુ જ એમનું હોય છે, તો એ જોઈને પછી એના એક્સપ્રેશન દાદા કેવી રીતના કરે એ બધું એક્સપ્રેશન એ પણ શીખી જાય. પછી ધીરે ધીરે એ આઇટમ એક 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 આઇટમમાં એ ધીરે ધીરે ઇન્વોલ્વ થતી ગઈ અને એને અંદરથી જ ખબર નહીં આમ એક શક્તિનું સ્વરૂપ હોય ને કે અમે લોકો ક્યારેક એને કોઈ જ્યારે પણ અમે dance શીખવાડીએ અમારા સ્ટુડન્ટને ત્યારે પણ એ આવીને જુએ, બેસે, પછી એની જાતે પછી પ્રેક્ટિસ કરે અને જ્યારે પણ અમે બેઠા હોય ને ત્યારે એની જાતે આમ આમ સ્ટેપથી પ્રેક્ટિસ કરે. એટલે જોઈ જોઈને પછી એ શીખીને પછી અમારા ડાન્સમાં એક એક જે કૃતિ હોય એમાં એ પછી પરફોર્મન્સ કરવા લાગી. અને એની ખાસિયત એ છે કે જે પણ વસ્તુ એને પરફોર્મન્સમાં જોયું હોય ને અને એ પરફેક્ટ એ જ કરતો હોય. અને એનામાં એટલું છે કે બધા અમે મોટા સિનિયર્સ આર્ટિસ્ટો પરફોર્મ કરતા હોય ને એ એકલી આગળ કરે ને તો અમે લોકો એને જોઈને કરવું પડે છે અને એ એટલી કોન્ફિડન્સથી પરફોર્મન્સ કરે આગળ ઊભા રહીને. તમે માનો નહીં, પરમાર્થ નિકેતન આશ્રમમાં આખા વર્લ્ડના લોકો બેઠા હોય છે અને પરફોર્મન્સ ચાલતો હોય છે, ત્યારે હમણાં જ આપણા સ્વામી ચિદાનંદ સરસ્વતીજી અને આપણા ભારતના ગૃહમંત્રી અમિત શાહ અને એમના વાઇફ સોનલબેન આવ્યા હતા 2024માં. ત્યારે આખું શ્રીરામ ઉપરની નૃત્ય નાટિકા હતી અને એમાં એને આગળ જે એને એક્ટ કરી અને આખું એક્ટ સાથે એને હાવભાવ સાથે શ્રી રામની જે પ્રસ્તુતિ એમને એક્સપ્રેશન સાથે આરના જે કરી, તો સ્વામીજી અને સોનલબેને કીધું કે આપ બડે લોગ તો પરફોર્મન્સ કરતે હો, લેકિન હમ આપકો ભૂલ જાતે हैं, हम सिर्फ एक ही शक्ति स्वरूप आरना को देखते हैं, क्योंकि उसके हाव भाव देख के हमें ऐसा लगता है कि साक्षात अभी राम आए हैं और हम उसके दर्शन करेंगे, उसका भाव उसके नृत्य देख के धन्य हो जाते हैं। तो आरना को बस वही एक शक्ति का स्वरूप को हम उसको आशीर्वाद देते हैं कि यही बस अपना नाम रोशन करे, भारत का नाम रोशन करे। એ ક્લાસિકલના dance પણ એને ક્લાસીસમાં જાય છે, પ્લસ રિહર્સલ પણ કરે, આવીને રિહર્સલ કરીને પછી પ્લસ એને ટ્યુશનનું પણ કામ કરે. એટલે એને ક્યારે પણ એને બધી એક્ટિવિટીઝ ચાલુ હોય પણ ક્યારે પણ એને ક્યાંક નૃત્યનું જ્યારે પ્રેક્ટિસ કરવાની આવે ને, રાતના 9 વાગે કે 10 વાગે હોય કે બપોરે, તો ગમે ત્યારે ના નહીં પાડે, તૈયાર હાજર થઈ જાય અને એક્ટિવ. અને રિહર્સલ પણ એવું જ કે જેવું પ્રોગ્રામમાં કરવાનું હોય એવી રીતના જ રિહર્સલ કરવાનું, એમાં પ્લસ માઇનસ 80-20 નહીં ચાલે, 100 એટલે 100% પૂરેપૂરું રિઝલ્ટ આપવાનું. આપણે અમારા સ્ટુડન્ટો ભલે ઊભા ઊભા કરતા હોય કે અમુક ટાઈમે થાકી જતા, પણ એ ક્યારે પણ 2 વખત કરાવો કે 5 વખત રિહર્સલ કરાવો, પણ પૂરેપૂરું પ્રોપર વે જે પરફોર્મન્સમાં કરવાનું એવી રીતના જ કરતો હોય.
ભવિષ્યમાં મોટા થઈને તમારે શું થવાનું છે? અત્યારે નક્કી કર્યું છે કંઈ?
ડૉક્ટર.
અચ્છા, ડૉક્ટર થવું છે. બહુ સરસ, ભગવાન તમારું સપનું પૂરું કરશે. અત્યાર સુધી તમે જે કઈ કઈ કૃતિઓ ઉપર નૃત્ય કર્યું છે એ જો યાદ હોય તો અમારા નવી સવારના પ્રેક્ષકોને જણાવો.
ભાડોતી બંગલો, પછી મોરલીવાળા, ટીમલી, ડાકલાન, આરતી એ બધું કરું છું.
અને એ તમે એનું રિહર્સલ કરવું પડે તો તમે રિહર્સલ પણ કરો છો બધાની સાથે?
હમ.
ઓકે. તમે તો બહુ નાના છો આરના, તો નૃત્ય કરતાં કરતાં થાક ના લાગે?
નૃત્યમાં મને બહુ મજા આવે, મને થાક ના લાગે.
થાક તો લાગે જ ને, કારણ કે
એ તો મને તો થોડુંક થોડુંક લાગે.
અને નૃત્ય કરવામાં તમને ખૂબ મજા આવે?
હમ.
ઓકે. તમે જ્યારે નૃત્ય કરતા હો ત્યારે ઘણીવાર મેં એવું જોયું છે, કેટલાક વિડીયોમાં મેં એવું જોયું કે તમે નૃત્ય કરતા હો ત્યારે તમારા ચહેરા ઉપર આનંદ બહુ હોય છે, તો તમને નૃત્ય કરવાનું અંદરથી બહુ ગમે છે?
હમ.
તમને બીજા કયા કયા શોખ છે?
મને ડ્રોઈંગમાં શોખ છે, ડાન્સમાં શોખ છે, ભણવાનો શોખ છે, બધું.
અચ્છા, ભણવાનું પણ ગમે છે તમને, ચિત્રકામ કરવાનું પણ ગમે છે અને તમને નૃત્ય કરવાનું પણ ગમે છે. તમને ખાવાનું ગમે છે?
હમ.
અને તમને તમારી ફેવરિટ ડીશ કઈ છે?
પિઝા, બીજું કોલ્ડ ડ્રિંક,
કોલ્ડ ડ્રિંક એની સાથે. અને મમ્મીના હાથની બનાવેલી કઈ ડીશ સૌથી વધારે ભાવે?
દાળ ભાત.
દાળ ભાત. અને તમે પોતે ક્યારે રસોઈ બનાવી છે અથવા રસોઈ બનાવવામાં મમ્મીને મદદ કરી છે?
હમ.
હા, તમને રસોઈ બનાવવાનું ગમે?
હમ.
હા, શું ગમે?
બધું ગમે.
અચ્છા, રોટલી કરી શકો?
હમ.
બીજી થોડી વાત તમારા ચિત્રકામ વિશે કરીએ તો તમને નાનપણથી ચિત્ર દોરવાનો શોખ છે?
હમ.
ચિત્ર દોરવાનો શોખ કેવી રીતે તમારામાં આવ્યો?
જેમ કે મારા ડેડી છે ને, એ કલર બહુ લાવતા હતા અને હું જ્યારે નાની હતી ને તો ત્યારે મને ડ્રોઈંગ કરવાનું બહુ ગમતું હતું.
કયા ચિત્રો દોરો તમે?
હું માઉન્ટેન દોરું, ફ્લાવર દોરું ને એવું બધું દોરું.
અચ્છા, એટલે પ્રકૃતિ, પર્યાવરણ અને પ્રકૃતિ એવું બધું દોરવાનું તમને ગમે છે. અને સવારે કેટલા વાગે ઉઠો છો તમે?
જ્યારે સ્કૂલ ચાલુ હોય હું તો 6:30 ઉઠી જાઉં. જ્યારે અમારે વેકેશન ચાલે સ્કૂલનું, હું 9 o'clock ઉઠી જાઉં.
આરના, તમે તમારા પરિવાર સાથે બધે જાઓ પરફોર્મન્સ કરવા. તમારું પહેલું પરફોર્મન્સ તો ગંગા માતાના કિનારે હતું. જુદી જુદી જગ્યાએ તમે જાઓ તો અત્યાર સુધી ક્યાં ક્યાં ગયા છો, યાદ છે તમને?
હા, મેં ઋષિકેશ ગઈ છું, અયોધ્યા ગઈ છું, દિલ્હી, કાંકરિયા, સોમનાથ ગયા હતા, પછી દ્વારકા ગયા હતા, રાજકોટ ગયા હતા, બરોડા ગયા હતા, અમૃતસર ગોલ્ડન ટેમ્પલ ગયા હતા.
અચ્છા, હજી તો નાની ઉંમરમાં તમને ઘણું બધું ફરવાની તક મળી ગઈ છે.
નમસ્કાર, હું મીનાક્ષી પટેલ. જ્યારે અમે લોકો પરફોર્મ કરતા હતા ને, એટલે બેઝિકથી જ એ અમારી સાથે કરતી હતી, એટલે પછી ધીરે ધીરે એને પબ્લિકનું એને વધારે આમ સપોર્ટ મળ્યો. અને એને કેવું કે જ્યારે એને dance કરતી હોય, પરફોર્મ કરતી હોય, એટલે પબ્લિક એને એ કરે છે જોઈને કે આટલી નાની દીકરી આટલો સરસ પરફોર્મ કરે છે, એટલે એને અંદરથી એમ થાય છે. જ્યારે પ્રોગ્રામ પતે ત્યારે બધા એને મળવા આવે, એની સાથે ફોટો પાડે, પછી કહે કે દીકરી તું બહુ જ સરસ કર્યું. એટલે એને અંદરથી એમ થાય કે ના, બધાને ગમે છે મારું નૃત્ય. અને એને એટલો બધો ઉત્સાહ આવી જાય છે ને સર, એ અમે અયોધ્યા ગયા હતા ત્યારે એને 2 કલાક, અને અમે લોકો ત્યાં પહોંચ્યા, દિલ્હીથી શો પતાવીને અમે લોકો ડાયરેક્ટ અયોધ્યા ગયા. અયોધ્યાથી અમારે ફોન આવ્યો કે તમારે 2 કલાકમાં મંદિરે પહોંચવાનું છે. ત્યાં પછી અમે લોકો સીધા પહોંચ્યા, નથી જમ્યા, એને પણ નથી ખાધું. જેવા અમે મંદિરે પગ મૂક્યો, અમને અમારો થાક કે ભૂખ કે બધું મટી ગયું સર. અને ત્યાં જઈને અમે 2 કલાક કન્ટિન્યુ dance કર્યો છે અને આરનાએ પણ કર્યો છે. આરના એટલું ઉમંગથી કરતી હતી સર કે ભૂખ લાગી છે મને, પાણી પીવું છે, એવું કશું જ નહીં. એટલે રામ ભગવાનના બ્લેસિંગ મળ્યા અમને. નૃત્ય થકી એ મારી દીકરી અમારું બધાનું નામ રોશન કરશે.
તમારા માતા અને પિતા મીનાક્ષીબેન અને અક્ષયભાઈ બંને બહુ જ મોટા નૃત્યકારો છે. તમને પોતાને નૃત્યનો શોખ છે અને તમે નૃત્ય કરતા હતા ક્યારેય?
સ્ટાર્ટિંગ હું નાનો હતો ને ત્યારે ભરત દાદાનો જે દીકરો છે ને યશ, એને જોઈને મેં dance ચાલુ કર્યું. પછી ઇન્ટરેસ્ટ જાગ્યો, પછી જે રીતના કોરોના સ્ટાર્ટ થયું પછી ઇન્ટરેસ્ટ ઓછો થઈ ગયો, પછી સ્ટડીમાં આવી ગયો.
અને ભણવામાં તમે શું ભણી રહ્યા છો?
10th standard.
અચ્છા, એટલે આ વર્ષે તો જરા વધારે મહેનત કરતા હશો. ઓકે, હવે આરનાની વાત કરો. આરના એક નૃત્યકાર તરીકે, કારણ કે એ સરસ નૃત્ય પણ કરે છે, તો આરનાને એક નૃત્યકાર, તમે આરનાના નૃત્ય વિશે તમારું શું માનવું છે? કેવી નૃત્યકાર છે?
જ્યારે પણ એ dance કરતી હોય છે ને, એના મોઢા ઉપર સહેજે થાક દેખાતો નથી. એટલે જેટલું પણ કહીએ ને બધું શાંતિથી મસ્ત કરે, એકદમ આઈ કોન્ટેક્ટ ને બધું જ સારું રાખે, હસતા હસતા ને બધું જ કરે, એટલે મજા આવે જોવાની. હું તો માનું જ છું કે એ મોટી ડાન્સર બને અને બનશે પણ ખરી એ.
તમે બધા આખા નૃત્યાવલીના કલાકારો સાથે પરફોર્મન્સ કરો અને પછી લોકોને બહુ ગમે, લોકો ખૂબ તાળીઓ પણ પાડે, પછી લોકો મળવા પણ આવે, તો તમને કેવું લાગે?
મને તો બહુ ગમે.
એવો કોઈ અનુભવ છે કે તમે સરસ રજૂ કર્યું હોય તો પરફોર્મન્સ આપ્યું હોય, એવું બને છે કે કોઈએ ઊંચકી લીધા હોય તમને,
એવું તો બહુ બધા બને.
કોઈએ ઓટોગ્રાફ માગ્યા હોય, એવું બન્યું છે અત્યાર સુધી?
હા, બને.
હા, તો એવું પણ બન્યું છે. ઓટોગ્રાફ એટલે શું? તમારે તમારી સહી કરી આપવાની. તમે જે આ બધું કરી શકો છો, આટલું સારું નૃત્ય કરી શકો છો, બધે જઈ શકો છો, તો એમાં તમને તમારા પરિવારનો કેટલો સપોર્ટ મળે છે અને કોનો કોનો સપોર્ટ મળે છે એ અમને કહો તમે.
મારા ડેડીનું, દાદાનું, પછી મારી મમ્મીનું, પછી જે મારા દીદી છે રવિતા દીદી અને ભૈલુ મામા, એમને બી મળે.
રવિતા દીદી તો અત્યારે ભણે છે ને, કેનેડા ભણે છે ને? અચ્છા, તો તમે રવિતા દીદીને જોઈ જોઈને શીખ્યા dance?
હા, મારે નૃત્યમાં આગળ વધવું છે ને મારે દેશનું નામ રોશન કરવું.
આરનાબેન, તમે નવી સવારના સ્ટુડિયોમાં પધાર્યા અને અમારી સાથે કાલી ગેલી ભાષામાં આટલી બધી સરસ વાતો કરી. અમને તમારી સાથે વાતો કરવાની ખૂબ મજા આવી અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આરનાબેન નૃત્ય ક્ષેત્રે અને બીજા બધા ક્ષેત્રોમાં પણ આગળ વધતા જાય. અને અત્યારે 8 વર્ષની ઉંમરે અમે એમનો ઇન્ટરવ્યૂ કર્યો છે, પણ એ જેમ જેમ આગળ વધતા જાય, મોટા થતા જાય અને ભારતનું નામ રોશન કરતા જાય, તો અમે નવી સવારમાં એ બધા તબક્કાનો અમે એમનો ઇન્ટરવ્યૂ કરી શકીએ એવી અમને ભગવાન તક આપે. આપનો ખૂબ ખૂબ આભાર.
તમારું પણ આભાર.